થરા ખાતે ધારાસભ્ય અમૃતજી ઠાકોરની ઉપસ્થિતિમાં કેક કાપી કોંગ્રેસના સ્થાપના દિનની ઉજવણી કરવામાં આવી. અખિલ ભારતીય રાષ્ટ્રીય કોંગ્રેસ સમિતિના સ્થાપના દિવસે 138 વર્ષ પૂર્ણ થતા તેમજ 139 વર્ષ પ્રારંભ થતા કાંકરેજ તાલુકાના વેપારી મથક થરામાં કાંકરેજના ધારાસભ્ય અમૃતજી ઠાકોરની ઉપસ્થિતિમાં કેક કાપી ભવ્ય ઉજવણી કરવામાં આવી. થરા એપીએમસી માર્કેટ યાર્ડ આગળ કોંગ્રેસના કાર્યકરો સાથે બોડી સંખ્યામાં ભેગા મળી કોંગ્રેસ પાર્ટી જિંદાબાદના નારા સાથે કેક કાપી, એકબીજાને કેક ખવડાવી, આતશબાજી કરી ભવ્ય ઉજવણી કરવામાં આવી. આ પ્રસંગે કાંકરેજના ધારાસભ્ય અમૃતજી ઠાકોર, તાલુકા કોંગ્રેસ સમિતિ પ્રમુખ ગોપાલસિંહ સોલંકી, થરા નગરપાલિકાના પૂર્વ પ્રમુખ વિનોદ ઠાકોર, જિલ્લા પંચાયતના પૂર્વ સદસ્ય રાઠોડ ચમનજી ડાયાજી, કપૂરજી ઠાકોર, કરસનભાઈ જોશી, કોંગ્રેસ મહામંત્રી વેનાજી ઠાકોર, જોમાજી તરસંગજી ઠાકોર, ભૂપેન્દ્રભાઈ શાહ, સમકી સુરાણી, મયુદ્દીનભાઈ મોરવાડિયા, વદનજી જગાણી, રમેશજી ઠાકોર, ઈશ્વરભાઈ ખટાણા, દેવકરણભાઈ દેસાઈ સહિત કોંગ્રેસના કાર્યકરો ઉપસ્થિત રહ્યા હતા. Bureau report, Thara.
આજે અખિલ ભારતીય રાષ્ટ્રીય કોંગ્રેસ સમિતિના સ્થાપના દિવસે 138 વર્ષ પૂર્ણ થતાં અને 139મા વર્ષની શરૂઆત થતાં, કહેવા જઈએ તો સમગ્ર વિશ્વની અંદર 138 વર્ષ જૂની પાર્ટી એ અમારી મા સમાન પાર્ટીની આજે 138 વર્ષના પૂર્ણ થતાં અને 139 વર્ષમાં શરૂઆત થતાં 15 કાંકરેજ વિધાનસભા દ્વારા ભવ્ય ઉજવણીનું આયોજન કરવામાં આવ્યું હતું. તેમાં અમારા તાલુકા કોંગ્રેસ સમિતિના પ્રમુખ, શહેર કોંગ્રેસ સમિતિના પ્રમુખ, શહેરી કોંગ્રેસ સમિતિના પ્રમુખ, અમારા જિલ્લાના તમામ ડેલિગેટશ્રીઓ, તાલુકાના તમામ ડેલિગેટશ્રીઓ, નગરપાલિકાના અમારા કોર્પોરેટરશ્રીઓ, પૂર્વ નગરપાલિકાના પ્રમુખશ્રીઓ, સમગ્ર કાંકરેજ 15 વિધાનસભાના નાના મોટા સૌ અગ્રણી આગેવાનોએ ઉત્સાહભેર ઉજવણી કરી છે.